નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. છન્નું વર્ષની બુઝુર્ગ સ્ત્રી જે વર્ષોથી રામાયણ મહાભારતની વાતો કઠપુતલીના માધ્યમથી જીવિત રાખી છે, તેમને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા. જુઓ આ દ્રશ્ય, જોઈને હૃદયને ટાઢક થશે. આ ચિત્ર નથી પણ એક સંવેદના છે. આ દ્રશ્ય નથી, ભારતની આત્માનું ઉત્થાન છે. આ તસવીર નવા ભારતનું ઘોષણાપત્ર છે. આ વાત છે ભીમાવ્વા ડોડા વલપ્પા સિભેક્યાથારા, ઉંમર વર્ષ છન્નુંની છે. આ એક તેમના વ્યવસાયના તપસ્વીની છે, જેમણે વર્ષોથી કઠપુતલીઓમાં રામાયણ મહાભારતને જીવંત રાખ્યું છે. તેમને જે સન્માન મળ્યું છે તે અદ્ભુત છે. કઠપુતલીઓને આંગળીઓથી નચાવી સંસ્કૃતિને જીવંત રાખનાર આ સ્ત્રી વડીલ મહિલા આજે આ દેશની આત્માની નાયિકા છે, જેમને પદ્મશ્રી એનાયત કરી સન્માનિત કરાયા. જુઓ આ દ્રશ્ય, જેને જોઈ આપણા હૃદયને ઠંડક પહોંચશે. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.